જય શ્રી કૃષ્ણ. દસમા અધ્યાયનું મહાત્મા. ભગવદ્ ગીતાના દસમો અધ્યાય અને એનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને, શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે દસમા અધ્યાયનું મહાત્મ્ય કહું છું તે તમે સાવધાન બનીને સાંભળો. કાશી નગરીમાં એક બ્રહ્મજ્ઞાની તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. એક દિવસ જ્યારે તે વિશ્વનાથજીના દર્શન માટે ગયો અને ત્યાં બેસી ધ્યાન કરવા લાગ્યો, ત્યારે ભૃગી નામના ગણે બ્રાહ્મણને ધ્યાનમાં મગ્ન જોઈને વિશ્વનાથજીને કહ્યું કે હે સ્વામી, આ બ્રાહ્મણ કોણ છે કે જે પોતાના હૃદયમાં આપનું દર્શન કરી રહ્યા છે? તેણે કઈ તપશ્ચર્યા કરી છે? તો શ્રી શંકર ભગવાને ભૃગી નામના ગણને કહ્યું કે હું આ વિષયમાં એક પ્રાચીન ઇતિહાસ કહું છું, તેના શ્રવણથી મહાન પાપોનો નાશ થઈ જાય છે. એક વખત હું પાર્વતીજીને સાથે કૈલાસ પર બેઠો હતો. એટલામાં એક હંસ કમળનું ફૂલ લઈને અમારી પાસે આવ્યો અને તેણે ફૂલને ચડાવીને પ્રણામ કર્યા અને અમારી આજ્ઞાથી બેસી ગયો. તે હંસ કાળા રંગનો હતો. અમે તે હંસને પૂછ્યું કે હે હંસ, તમે કોણ છો અને તમારું શરીર કાળું કેમ છે? હંસે કહ્યું કે હે ભગવાન, હું બ્રહ્માનો વાહન છું. એક વખત આપના દર્શન માટે હું જ્યારે બ્રહ્મલોકમાંથી નીકળ્યો ત્યારે માન સરોવરની નજીક આવતા અકસ્માત મારી ગતિ રોકાઈ ગઈ અને હું મૂર્છિત થઈને જમીન પર પડી ઢળી પડ્યો. ભાનમાં આવતા મેં મારા શરીરને કાળું જોયું ત્યારે મને મોટી ચિંતા થઈ, પરંતુ કોઈ કારણ જડ્યું નહીં. અને તે વખતે માન સરોવરમાંથી અવાજ આવ્યો કે હે હંસ, અહીં આવીને પડવાનું કારણ તમે હવે સાંભળો. ત્યાં જઈને જોયું તો કમળોની વચ્ચે એક કમલિની હતી અને તે કમલિનીએ મને કહ્યું કે હે હંસ, મારી ઉપર થઈને ઉડવાને લીધે તમારું શરીર કાળું થઈ ગયું છે. કમલિનીને કમલિનીને પૂછ્યું કે તમે કોણ છો અને કમલિની કેવી રીતે બન્યા છો? ત્યારે તેણે કહ્યું કે હું પૂર્વ જન્મમાં બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી, તેને હું ભણાવવાની હાલ ભણાવવાની હતી. તેટલામાં મારા પતિદેવ આવી ગયા. તેમને જોઈને મેં તેમનો યોગ્ય સત્કાર કર્યો નહીં. તેમણે ગુસ્સે થઈને મને શાપ આપ્યો કે તું પણ મેના થઈ જા. પછી હું મેના થઈ ગઈ અને એક મુનિના આશ્રમમાં રહેવા લાગી. એટલે તે મુનિ શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનો રોજ પાઠ કરતા હતા. હું પણ તે સાંભળતી હતી. બીજા જન્મમાં પાઠના પ્રભાવથી હું પદ્માવતી નામની અપ્સરા થઈ. એક દિવસ હું આ સરોવરમાં જળ ક્રીડા કરી રહી હતી, એટલામાં દુર્વાસા મુનિ આવ્યા અને હું તેમને જોઈને ભયથી કમલિનીનું રૂપ ધારણ કરીને કમળોની વચ્ચે છુપાઈ ગઈ. પરંતુ દુર્વાસા મુનિએ મને નગ્ન બનીને જળક્રીડા કરતા જોઈ અને તેથી ગુસ્સે થઈને શાપ આપ્યો કે આ રૂપમાં સો વર્ષ સુધી તારે રહેવું પડશે. હે હંસ, આજે સો વર્ષ પૂરા થઈ ગયા અને હું શાપથી મુક્ત થઈ ગઈ. મને પૂર્વ જન્મનું જ્ઞાન તથા કમલિનીના વેશમાં રહીને બોલવાની શક્તિ, આ બધું શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનો દસમા અધ્યાયનો પાઠ સાંભળવાનું ફળ મળ્યું છે. તો હું હવે સ્વર્ગમાં જાઉં છું. એમ કહીને અપ્સરાના રૂપમાં થઈને તે સ્વર્ગમાં હાલી ગઈ. જતી વખતે તે અપ્સરાઓને મને કહ્યું કે જ્યારે તમે કોઈ બ્રાહ્મણ પાસેથી શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનો પાઠ સાંભળશો ત્યારે તમારું શરીર પહેલાની જેમ થઈ જશે. છેવટે વિષ્ણુ લોક પણ મળશે. અને શ્રી વિશ્વનાથજીએ ભૃગી ભૃંગી નામના ગણને કહ્યું કે આ પ્રકારે હંસ પોતાનું કાળા થવાનું કારણ મને કહ્યું અને મારી સામે જોઈને મને કહ્યું કે હવે હું કોઈ બ્રાહ્મણની પાસે શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનો પાઠ સાંભળવા જાઉં છું. આવું કહીને હંસ ત્યાંથી ચાલી નીકળ્યો અને વનમાં જયો વનમાં ગયો અને ત્યાં આગળ એક તપસ્વી બ્રાહ્મણ શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનો પાઠ કરી રહ્યા હતા. ત્યાં ગયો અને હંસ દસમા અધ્યાયનો પાઠ સાંભળ્યો. તેનાથી તેણે હંસના શરીરમાંથી મુક્ત થઈને બ્રાહ્મણ શરીરમાં જન્મ લીધો. આ તે જ બ્રાહ્મણ છે જેણે પૂર્વ જન્મમાં દસમા અધ્યાયનો પાઠ સાંભળ્યો હતો. તેના પ્રભાવથી આ જન્મમાં તપસ્વી અને બ્રાહ્મ બ્રહ્મજ્ઞાની થયો છે અને એકાગ્ર મનથી ધ્યાન ધરીને હૃદયમાં મારું દર્શન કરી રહ્યો છે. તો એથી શ્રી ભગવદ્ ગીતાના દસમા અધ્યાયનું મહાત્મ્ય એ સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.